લીંબડીમાં આધાર કાર્ડમાં સુધારો તથા નવા કઢાવવાને લઈને અરજદારો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. પોસ્ટ ઓફિસ, ગ્રામીણ બેંક, સેવા સદન ત્રણ સિવાય અન્ય કચેરીઓમાં કાઢવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. લીંબડી શહેરમાં પોસ્ટ ઓફિસ, ગ્રામીણ બેંક તથા સેવા સદન સહિતની કચેરીઓમાં આધાર કાર્ડમાં સુધારો તથા નવા કઢાવવા માટે આધાર કાર્ડ ધારકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેને લઈને કાર્ડ ધારકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેથી કરીને તંત્ર ત્રણ કચેરીઓ સિવાય પણ બીજી કચેરીઓમાં આધાર કાર્ડ સુધારવાની કામગીરી હાથ ધરે તો મુશ્કેલી ન વેઠવી પડે અને લોકોનો સમય પણ ન બગડે તેવી માંગ ઉઠી છે. હાલ સરકાર દ્વારા રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન આધાર કાર્ડ સાથે પાન કાર્ડ તથા મોબાઈલ નંબર તેમજ પૂરું નામ, સરનેમ સહિત લિંક કરવા બાબતે આધાર કાર્ડમાં નાના મોટા સુધારા તથા નવા કઢાવવા માટેની કામગીરી ચાલી રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
લતીફ કાસિમ સંગરિયા, ગામ રણોલ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. નંબર ટ્રાન્સફર કરાવવા હાટું થઈ આ નાયકને છ વાગ્યાનું હાજર છું, તો હજી મારો વારો આવ્યો નથી. ચા હોતી ચોથો ધક્કો હોય, ચાર દીથી આવું છું. રોજનું આવા જવાના ચાલીસ કિલોમીટર થાય, ચાલીસ કિલોમીટર રોજ પેટ્રોલ બાળીને આવું. એક પેટ્રોલના ખર્ચો થાય દોઢસો રૂપિયા આવવા જવાનો, તો હજી છતાં વારો આવતો નથી. ત્રીસ કૂપન વેચે તોય વારો નહીં આવતો. તો અમારે રાત આખી એકને ત્રણ વાગ્યાનો આવું તોય અમારો વારો ન આવે, તોય વારો અમારો આવી શકતો નથી.
વાગ્યાના ઊભા છે. હું ચોકી ગામથી આવું છું. મારા કાકાના છોકરાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યો છું. ત્રીસ જણા લે પણ વારો આવતો નથી. રોજ રોજની ત્રણ દીધી આટા મારવી.
કેટલા વાગે આવ્યા હતા?
સાત વાગે.
હજી વારો ન આવ્યો?
ના, નો આવ્યો.
શું કીધું?
ટોકન પૂરા થઈ ગયા. ટોકન ના પૂરું થઈ ગયા એમ તરી જ લે છે રોજના.
કયું ગામ?
ચોકી.
સાહેબ, સાત વાગ્યાના આવ્યા છે, હજી વારો આવ્યો નથી. તરી ટોકન આપ્યા કે હવે વારો નહીં આવે. સમલાથી આવ્યા.
હવે ક્યાં જઈશો તો?
હવે હવે શું, ક્યાં જઈએ સાહેબ?
ઘરે બીજું શું હોય, કાંઈ લાવવું પડે.
ઘરે જ જઈએ હવે. કાંઈ લાવવું પડે સાહેબ.